અને ભગવાન શ્રી કૃષ્ણ એવા ભગવાન છે ને કે જે સૌને વધારે પ્રિય છે નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી સૌને તેમાં પોતાનો મિત્ર દેખાય છે પોતાનો ભાઈ દેખાય છે કોઈક પિતા સમાન જુએ છે ને કોઈક મિત્રની જેમ તેમને પ્રેમ કરે છે અને ત્યારે એ ભગવાનનો આજે જન્મ છે એટલે અદભુત દિવસ છે અને ખાસ કરીને ભગવાન વિષ્ણુના જેટલા પણ અવતાર રહ્યા છે તે અવતારના અવતરણ પાછળ રામ હોય કે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણ નો જે સમય હશે આપણે જાણીએ છીએ કેટલો અદ્ભુત સમય હશે કે જ્યારે આસપાસ લોકો હશે ને તેમની આસપાસ નાના ભગવાન રમતા હશે બાલકૃષ્ણ એ લીલાઓ કરી હશે

ભગવાન શ્રી કૃષ્ણ એ એક અતિ અલૌકિક દિવ્ય એવું પરમાત્માનું સ્વરૂપ છે પરમાત્માનો એ અવતાર છે અવોવત્તા ધ્રુવ ધાતુ પરથી અવતાર શબ્દ બન્યો છે એટલે કે પરમાત્મા પોતાના દિવ્ય સ્વરૂપને ધારણ કરી આ ધરતી ઉપર નીચે ઉતરી આવે એને અવતાર કહેવાય અને ભગવાને અવતાર લીધો એની પાછળના બે કારણ એ કારણ તો અસુરોના ત્રાસને લીધે આ પૃથ્વી ઉપર ભાર વધી ગયો હતો એટલે ભૂભાર હરણની લીલા કરવા માટે અસુરોનો વિનાશ કરવાને માટે ભગવાને અવતાર લીધો જે ભગવાને ભગવદ્ ગીતામાં કહેલું જ છે કે યદા યદા હિ ધર્મસ્ય લાનીર્ભવતી ભારત અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માન સૃજામ્યમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવવાની યુગે યુગે એટલે કે જ્યારે જ્યારે ધર્મનો રસ થતો હોય એવું લાગે છે ભગવાનને ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે સજ્જનોનું રક્ષણ કરવાને માટે સંતોને એમનું રક્ષણ કરી અને એમને એમના આત્મ સ્વરૂપનું ધ્યાન કરવા માટે અથવા જે આધ્યાત્મિક એમની યાત્રા છે તે પરિપૂર્ણ થાય તે માટે ભગવાન એવું કહે છે કે ન હસ્તે યષ્ટિમાદાય દેવા રક્ષી માનવા એવું નથી કે હાથમાં લાકડી લઈને કે સુદર્શન ચક્ર લઈને જ હંમેશા રક્ષા કરે છે પણ યમતું રક્ષિત ઇચ્છનથી સુબુદ્ધ યોજાયમ જેનું રક્ષણ કરવું હોય એને પહેલાં તો એ સદબુદ્ધિ આપે છે એટલે ભગવાન શ્રી કૃષ્ણે પણ અસુરોના જે ભારને કારણે પૃથ્વી ત્રસ્ત થઈ ગઈ હતી તેને ભૂભાર હરણ કરવાને માટે ભગવાને અવતાર લીધો અને એ કામ તો બરાબર છે પણ ભગવાને એક બીજું મોટું કામ કરવાને માટે અવતાર લીધો કે જે પોતાના ભક્તો છે એમને માટે અથવા તો અત્યાર સુધીમાં જે આદિદેવો થયા છે મહાદેવજી છે કે બ્રહ્માજી છે અને જે મોટા મોટા ઋષિમુનિઓ છે અને માનવો દાનવો બધા જ એ બધાએ કોઈને કોઈ માધ્યમથી ક્યારેક ને ક્યારેક જે કંઈ પણ આનંદનો અનુભવ કર્યો હોય પ્રેમનો અનુભવ કર્યો હોય એ ખંડિત મર્યાદિત હોય છે ભગવાનને થયું કે મારા પૂર્ણ આનંદની અનુભૂતિ હું એક વખત પ્રગટ કરું એક વખત તો એ આનંદને હું પૂર્ણપણે અભિવ્યક્ત કરી દઉં તો ભગવાનને થયું કે આ કૃષ્ણ અવતાર હું એ પ્રકારે ધારણ કરું કે જેથી કરીને મારા સ્વરૂપ ઉપર એક જ વખત જો એ દ્રષ્ટિપાત કરે તો એના તરફ એવું આકર્ષણ થાય કે કૃષ કૃષ્ણ શબ્દની પાછળ આનંદ અને આકર્ષણ બને છે કૃષિર ભૂવાચકો શબ્દ અણસ છે નિવૃત્તિ વાચક પર બ્રહ્મ કૃષ્ણ કે કૃષ્ણ શબ્દમાં જે કૃષ છે એ અસ્તિત્વ બતાવે છે અણસ છે તે આનંદ બતાવે છે એટલે અસ્તિત્વમાં જે આનંદ છે એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે અને બીજું કૃષ્ણ શબ્દ કૃષ કરશથી જે સર્વને પોતાના તરફ ખેંચે જે સર્વને પોતાના તરફ આકર્ષે છે આ જગતમાં એક આનંદ સુખ એવી વસ્તુ છે કે જેના તરફ બધાને આકર્ષણ થાય અને બીજો પ્રેમ એવી વસ્તુ છે કે જેના તરફ બધાને આકર્ષણ થાય એટલે આનંદ અને પ્રેમ એનું જે પૂર્ણ પ્રાગટ્ય છે એ ભગવાન શ્રી કૃષ્ણમાં છે એટલે ભક્તોને આ પૂર્ણ આનંદની અનુભૂતિ કરાવવા માટે ભગવાનનું પ્રાગટ થયું કે જો સુખ બ્રહ્માદિક નહીં પાયો સો ગોકુલથી ગલીને બહાયો જે સુખ જે આનંદ બ્રહ્માદિ દેવોને પણ અનુભવ નથી થયો એ સુખ અને આનંદનું એક પૂર જ્યારે નદીમાં પૂર આવે અને બંને કાંઠે નદી છલોછલ વહેવા લાગે અને આજુબાજુના બધા પ્રદેશોમાં એ બધા તરબતર થઈ જાય હીલી થાય વરસાદની અને જેવું પૂર આવે એવું આનંદનું પૂર આ ગોકુળ અને મથુરા અને વૃંદાવન ને બધા વ્રજના જે સ્થળો છે ત્યાં આવ્યું છે એટલે લોકોના હૃદયને આનંદથી અને પ્રેમથી આપલાવિત કરવાને માટે ભગવાનનું વિશેષ કરીને પ્રાગટ્ય થયું છે દિવેશભાઈ અને આકર્ષણ આપે જે વાત કરી તે જ વાતને આગળ પણ લઈ જઈએ કારણ કે આપ લેખક પણ છો અને ભગવાનનું આ નાનકનું નટખટ સ્વરૂપ છે આપણે તો નથી જોયું આપણે જે લખાયેલું છે તે જ વાંચ્યું છે પરંતુ તે સમયના જે લોકો હશે તેમણે તે સ્વરૂપને નિહાળ્યું છે જીવ્યું છે તેમની સાથે તેને વર્ણન કેવી રીતે થયું છે સાહિત્યમાં એ નાનકડા સ્વરૂપનું બરાબર શિવાની તમારી વાત બિલકુલ સાચી છે કે ભગવાનના સ્વરૂપને જેણે જોયું હશે એને કેવો આનંદ આવ્યો હશે એ કલ્પના ટીચ છે કારણ કે પ્રેમનું વર્ણન શબ્દોથી કેમ કરવું આનંદનું વર્ણન શબ્દોથી કેમ કરવું સુંદરતા ભગવાનની સુંદરતા એનું આનંદ કેવી રીતે વર્ણન કરવું તો સુરદાસજીએ એક જગ્યાએ લખ્યું છે કે મિલીમતી ગતિ દ્રષ્ટિ અમારી કે ભગવાન શ્રી કૃષ્ણની સુંદરતા એવી છે કે એની આગળ આખા જગતનું સૌંદર્ય ભેગું કરી દેવામાં આવે તો પણ એ આખા જગતનું બધું એકત્રિત થયેલું સૌંદર્ય ભગવાન શ્રી સૌંદર્ય આખા બ્રહ્માંડમાં એક નાનકડા રસકણ બરાબર કેવાય સુંદર તાકો પાર ન પામથી સુંદર તાકો પાર ન પામથી મિલી ગતિ દ્રષ્ટિ અમારી અને એવું જ સુંદર વર્ણન રસખાંડિય કર્યું તો રસખાનજી એ ત્યાંનું એમના સવૈયામાં કેટલું સરસ વર્ણન કર્યું છે એ ધૂરી ભરે અતિ શોભિત શ્યામ હજુ કૈસી બની સિર સુંદર ચોટી ખેલત ખાત ફિરે અંગના પગ પૈજની બાજતી પીરી છોટી વાછ બીકો રસ ખાન બિલોક તવાર ન કામ કલા નિધિ ખોટી કાગ કે ભાગ કહા કહીએ હરી હાથ સોલે ગયો માખન રોટી ભગવાન ધૂળથી ખરડાયેલા છે બાળકૃષ્ણ રમવા માટે ગયા છે અને પોતાના ઉપર ધૂળ ઉડાડી અને ધૂળથી ખરડાયેલા છે સામાન્ય રીતે કોઈ ધૂળથી ખરડાયેલું હોય તો કદરૂપું લાગે પણ ભગવાન એટલા સુંદર છે કે ભગવાન ધૂળથી ખરડાયેલા હોય કાદવથી ખરડાયેલા હોય કંઈ પણ હોય શ્રી મહાપ્રભુજીએ તો મધુરાધિપતે રખેલમ મધુરમ એમના સ્વરૂપમાં બધું જ મધુર છે એમના સ્વરૂપમાં બધું જ સુંદર છે કંઈક જગતમાં એના સ્વરૂપમાં કંઈ જ એવું નથી એમની કથામાં કંઈક એવું નથી કે જેમાં કંઈક કટુતા હોય કે જેમાં કંઈક અસુંદરતા હોય એ સુંદરતાનો મહાસાગર છે જે કદી ન ખૂટે એવો સૌંદર્ય પ્રેમ આનંદનો એ સાગર છે તો એમણે કેવલું સુંદર વર્ણન કર્યું અને એવી રીતે શ્રીમદ્ ભાગવતમાં પણ બરહા પીડમ નટવર બપુ કર્ણયો કરણી કારમ બિભ્રદ વાસ કનક કપિશમ વૈ જયંતી ચમાલામ વેણો રધર સુદયા પૂરય ગોપ વૃંદૈ વૃંદારણ્યમ સ્વપ્ર રમણમ પ્રિસદ ગીત કીર્તિ વૃંદાવનમાં ગાયો ચરાવવા માટે નીકળેલા ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાંથી એવો આનંદ રસ પ્રગટ થાય છે એવું સુખ એ વખતે જ બધા જોનારા લોકોને અનુભવ થાય છે કે જે સુખનો જે આનંદનો જે સુંદરતાનો કોઈ વર્ણન જ ન થઈ શકે વાંકી અંબોડ શ્રીના સુંદર શ્યામ સ્વરૂપ એમના અનેક પદોની અંદર આ સુંદરતાનું વર્ણન થયું છે અને એ સુંદરતાને એક વખત પણ જો કોઈ વ્યક્તિ જોઈ લે આવા સુંદર કૃષ્ણને એક વખત પણ જો કોઈ એમનું જેમ એક વખત નામ લેવાથી પણ અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે ભગવદ્ ગીતા કિંચિત રજીતા ગંગા કણિકા પીતા સકૃદ નામને મુના સ્વરૂપની વાત કરતા આદિશંકરાચાર્ય મહારાજ ચરપટ પંચરિકા સ્તોત્ર અથવા મોહ મુદ્દા સ્તોત્ર જેને આપણે ભજ ગોવિંદમ સ્તોત્ર કહીએ છીએ એમાં શ્લોકમાં કે છે કે ભગવદ્ ગીતાનું કંઈક પણ અધ્યયન કર્યું હોય ગંગાજલનું એકાદ ટીપું પણ પીધું હોય અને સક્રબીએની સમર્ચા અને એક વખત પણ ભગવાન શ્રી કૃષ્ણની જેને પૂજા અર્ચના કરી હોય એમની સુંદરતાને નિહાળી હોય ચર્ચા યમરાજા પણ એની ચર્ચા કરી શકતા નથી એને કોઈ યમયાતના પણ થતી નથી યમરાજા પોતે ગયા છે જીવવા અને વખતી ભગવદ્ ગુણ નામ ધ્યેયમ જેણે જીભથી ભગવાન કૃષ્ણનું નામ ઉચ્ચારણ ના કર્યું હોય જીવવા અને વખતે ભગવદ્ ગુણ નામ ધ્યેય ન સ્વર્ધિત ચરણાર બિંદન ભગવાનના ચરણાર બિંદનનું ધ્યાન ન કર્યું હોય ત્યાંના નોકૃત વિષ્ણુ એવા જે ભગવદ ભક્તિ ન કરનારા લોકો હોય એવા લોકોને જીવનયાતના ભોગવવા માટે અહીંયા લાવો બાકી ભગવાનના સ્વરૂપનું એક વખત પણ ધ્યાન કર્યું હોય ભગવાનના નામનું એક વખત પણ ઉચ્ચારણ કર્યું હોય તો પણ એનું એટલું મોટું પુણ્ય છે અને એવી રીતે ભગવાનના સ્વરૂપનું જેણે ધ્યાન કર્યું હોય તો જગન્નાથ નામના મહાન કવિ થયા પંડિત જગન્નાથ એમણે એક સરસ શ્લોક લખ્યો છે અને એમાં એમાં એ છે છે ગુણોની સ્તુતિ ઉપરછલું આપણને એમ લાગે કે આમાં જાણે કે નિંદા છે પણ નિંદાના સ્વરૂપ સ્તુતિ છે જેમ માખણ ચોર કહીએ ભગવાનને ચોર કહેવું એ નિંદા લાગે પણ એ લોકોના પાપોને હરી લે છે કંઈક આટલું લઈને આનંદ ગણું આપી દે છે એટલા માટે ચિત્તચોર પણ છે માખણ તો છે ચિત્તચોર પણ છે અને એમના ગુરુની શું વાત કરી તો જગન્નાથ કરી ગયા છે રે ચેત કથયામી તે હિત રે ચેત કથયામીતેદમ વૃંદાવને ચારયન વૃંદમ કોયા સૌંદર્યા મૃત મુદરદિર સંમોહ્ય મંદસ્મિત વિષયાન આ શું ક્ષયમ નું એક હિતકારક વાત કઉ છું વૃંદાવનમાં ગાયોને ચરાવતા મેઘસ્યામ વર્ણ કોઈ બાળક નેતું જુએ કોઈ કિશોર નેતું જુએ તો તું એના તરફ ધ્યાન ના આપીશ બને ત્યાં સુધી એ એકવાર નજર પડે બીજી વાર નજર પણ ના કરીશ કેમ તો કે છે કે તારા તરફ એવું એ સુંદર સુંદર મંદ મંદ સ્મિત કરશે કે એ એના સ્મિત દ્વારા તારા સંસારના જે વિષયો છે રાગ દ્વેષ કામ ક્રોધ લોભ મો મન મસ્તર વિકારો છે જે દુઃખો છે વિકારો છે એ બધાને પળભરમાં હરી લેશે એટલા માટે એવું નથી કે ભગવાન ખાલી માખણ ચોર છે ભગવાન એ ચોર પણ છે ભગવાન સંસારમાં લાગેલા આપણા ચિત્તને પણ હરી લે છે અને આપણા જે વાસનાના ચીર છે એ વાસનાના ચીરને પણ ભગવાન હરી લે છે અને એ રીતે ભગવાન એમના સૌંદર્ય દ્વારા એમના અદ્ભુત કર્મ કરનારા છે અદ્ભુત કર્મી છે ભગવાન તો એમના એ દિવ્ય સ્વરૂપ દ્વારા એ હૃદયમાં આકર્ષણ જગાવે છે પ્રેમ ઉત્પન્ન કરે છે અદ્ભુત પ્રકારના અલૌકિક ભાવો ઉત્પન્ન કરે છે અને પળભરના સંબંધથી લે એક પળવાર માટે ભગવાનનું નામ લીધું તો પણ એના તમામ પાપોનો નાશ થઈ ગયો અને એને સદગતિ મળી પૂતનાએ મારી નાખવાની ઈચ્છાથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના ખોળામાં લઈ અને દેવકી અને યશોદા માતા ની જેમ સ્તનપાન કરાવે એવી રીતે પણ મારી નાખવાનો પ્રયત્ન કર્યો તો પણ મારી માતા સમાન કૃત્ય કર્યું છે એમ વિચારીને ભગવાને દેવકી અને યશોદા માતા માટે જે ગતિ આપવાની હતી એ પૂતના જેવી રાક્ષસીને આપી દીધી એટલે તમે ભગવાનનો એક પણ વાર માટે કોઈ પણ પ્રકારથી સંબંધ કરો અજ્ઞાનાત અથવા જ્ઞાનાથ અજ્ઞાનથી સંબંધ કરો કે જ્ઞાનપૂર્વક સંબંધ કરો અજ્ઞાનાદ અથવા જ્ઞાનાથ કૃતમ આત્મનિવેદરમ યહી યુષ્ણ સાત્કૃત પ્રાણી તેમ કાપરીદેવના જેમ કોઈ અજાણતા અગ્નિને હાથમાં પકડી લે તો પણ ગાજે અને જાણીને પકડે તો પણ ગાજે એમ કોઈ જાણીને ભગવાનનું સ્મરણ કરે તો પણ એ મુક્ત થાય કોઈ અજાણતા ભગવાનનું સ્મરણ કરી લે તો પણ એ મુક્ત થઈ જાય તો પણ એ આનંદરૂપ બની જાય એમ અજામીલે અજાણતા નામ લઈ લીધું પોતાના દીકરાના માટે નામ લેવાનું હતું એને યાદ કરતો હતો તો પણ ભગવાનનું નામ નારાયણ હોવાને કારણે

કોઈ પણ વ્યક્તિ હોય એને પોતાના સંબંધમાં આવનારને એ સદગતિ આપી દે છે એને મુક્તિ આપી દે છે આનાથી વધારે દયાળુ પરમાત્મા જગતમાં બીજા કોણ હોય બીજા કોના શરણમાં આપણે જઈએ કે જેના માત્ર સ્મરણ માત્ર નામાં સ્મૃતિ માત્રના નિઃશેષ ક્લેશ સંશય જાય તે એવમ તમ શ્રી કૃષ્ણ પ્રણમામ્યા કે જેના નામના સ્મરણ માત્રથી નામ સ્મૃતિ માત્રના નિઃશ ક્લેશ સંશય બધા જ દુઃખો બધા જ ક્લેશ બધા જ પરિતાપો એકની અંદર દૂર થઈ જાય છે એવા ભગવાન શ્રી કૃષ્ણ અને શિવાજી બેન તમે કહ્યું એ એમના સુંદરતાની વાત તો આપણે જ્યારે પણ એમના ઉપર નજર કરીએ અને એટલા જ માટે તો આ બધા વ્રજ ભક્તોએ ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે એમના દર્શન કરવા માટે જાત જાતના બાના બતાવી યશોદાજીના ઘેર આવે જાત જાતના બાના બતાવીને આવે ભગવાનના દર્શન અને માત્ર આપણી જેવી દશા થાય માણસોને એવું નહીં બ્રહ્માજી દર્શન કરવા આવ્યા તો પણ એટલા એ સંમોહિત થઈ ગયા અને શિવજી જેવા શિવજી પણ જ્યારે જોગીનું રૂપ ધારણ કરીને આવ્યા અને એને જોગી લીલા કહેવામાં આવે છે બહુ સુંદર પદ છે બાલા છે હું મેગીરાજ છું અને તારા દીકરાનો યશ ગાવા માટે આવ્યો છું અને એમાં એ પદમાં છેલ્લે કહે છે કે ભગવાનના દર્શન કરતા કરતા ભગવાનના સ્વરૂપમાં શિવજી પણ એટલા બધા તન્મય બની ગયા તલ્લીન બની ગયા કે એક ડગલું આગળ ચાલવા સમર્થ નથી થયા અને લીલા લલિત ગુણ અટક્યો ચિત્ર નહીં ચલ ચલાયા એમાં કે છે કે એક ડગલું ચાલવા માટે પણ એ અસમર્થ થઈ ગયા કે કેમ કરીને હું આ દર્શન છોડીને આગળ જઉં તો જો મોટા મોટા દેવોને પણ આવી દશા થાય ભગવાનની સુંદરતાના દર્શન કરીને તો પછી બીજા માણસોની તો શું વાત કરવી એટલે સુંદરતા ભગવાન શ્રી કૃષ્ણની એ અદભુત છે અવર્ણનીય છે અલૌકિક છે અને એવો જ ભગવાનનો આનંદ છે તો વલ્ભાચાર્ય મહાપ્રભુજીએ એ વસ્ત ઈષ્ટ ઇતિ વયવ્યદ અનુપેક્ષા વેણુ દ્વારા ભગવાને જે આનંદ પ્રગટ કર્યો એ આનંદનું વર્ણન કરતા શ્રી વલ્ભાચાર્યજી કહે છે કે વિષયાનંદ સામાન્ય આનંદ વિષયાનંદ અને યોગી પુરુષોને અનુભવ થતો સમાધિમાં જે આનંદ અનુભવ થાય તે બ્રહ્માનંદ એ બંને આનંદ આપણે તરસ લાગી હોય ને આપણે પાણી પીએ તો આપણને જે સંતોષ થાય આનંદ થાય એ વિષય આનંદ કહેવાય ઇન્દ્રિયોનો જે આનંદ છે એ વિષયોનો આનંદ કહેવાય અને યોગી પુરુષોને જે અનુભવ થાય એ બ્રહ્માનંદ છે તો વલ્લભાચાર્યજી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણે વેણુમાં જે આનંદ પ્રગટ કર્યો એ આનંદ એવો દિવ્ય છે એવો અલૌકિક છે રસ એટલો અલૌકિક છે કે એની આગળ પેલા બંને આનંદ એ આકાશમાં બ્રહ્માંડ આગળ એક નાના તણખલાની બેન કહું કે એક વખત ગોપિકાઓએ ભગવાનને કહ્યું કે મુરહર રંધન સમયે માં કુરુ રવ મધુરમ હે કૃષ્ણ જ્યારે અમે રસોઈ કરતા હોઈએ ત્યારે તમે વેણું ના વગાડો ભગવાન કહે છે કે કેમ તમારી રસોઈ બનાવવાની અને મારી વેણુને શું લેવા દેવા એની વચ્ચે શું સંબંધ છે તો કે છે કે રસોઈ બનતી જ નથી ભગવાન કહે છે કે કેમ રસોઈ બનતી નથી રસોઈ બનવામાં મન લાગતું નથી તો કે ના એવું નથી મન ના લાગતું હોય તો પણ અમે તો મન તમારામાં રાખીને બનાવીએ પણ બનતી જ નથી તો કે ભગવાન એવું કેવી રીતે બનતી જ નથી તો કે છે કે જેવી તમારી વેણું વાગવા લાગે છે એની સાથે અમે ચૂલામાં મૂકેલા જે ઈંધણના લાકડા છે એ લાકડામાંથી એટલો બધો રસ ટપકવા લાગે છે કે બધા લાકડામાંથી નીકળતા રસને કારણે જે અગ્નિ હોય છે તે અગ્નિ બુજાઈ જાય છે હવે અગ્નિ બુજાઈ જાય તો પછી રસોઈ કાચી જ રહી જાય તો પછી રસોઈ પાકે જ નહીં તો રસોઈ કેવી રીતે તૈયાર થાય માટે અમારી રસોઈ કાચી રહેશે અમે ભોજન કરી શકતા નથી ભગવાનની વહેણુંનો રસ એવો છે એનો આનંદ એવો છે કે એ લાકડામાંથી પણ રસ પ્રગટ કરે તો ભગવાનની વેણુનો આનંદ જેને ન અનુભવ કર્યો હોય એને શું કહેવાય એ લાકડા કરતાં જળ લોકો કહેવાય એ લોકો પશુ કરતાં પણ વધારે પશુઘાતી કરતાં પણ વધારે એમને નિર્દય કહેવાય કે જે ભગવાનના લીલા ચરિત્રથી એ આપલાવિત ન થાય એનાથી આર્દ્ર ન થાય ભગવાનનું નામ પડે એટલે સર્વના હૃદયમાં એક લઈને આવ્યા માતા દેવકી ની વાત કરીએ તેમની સાથે ભગવાન એટલો સમય નથી રહ્યા જયારે આપણે નાનપણ ની વાત કરી રહ્યા છીએ પરંતુ તેમની સાથે કોઈ કથા હોય તો તે જણાવો ભગવાન વસુદેવ અને દેવકીજીને ત્યાં પ્રગટ થયા કારણ કે એ પણ ભગવાનના પ્રાગટ્યનો મુખ્ય હેતુ હતો ભગવાને કહ્યું એમ અવતાર ધારણ કરી અને મારે આ પૃથ્વી ઉપર રહેલા અસુરોને મારવાના બીજા બધા પણ અવતાર કાર્યો કરવાના એટલે ભગવાને જે આપણે બહુ જાણીતી કથા છે કે કંસ ડિવકીના રથને લઈને જઈ રહ્યો હતો અને આકાશવાણી થઈ કે તું જેના રથને લઈને જઈ રહ્યો છે એ તારી બહેનના આઠમા ગર્ભથી તારું મરણ થશે તો જે અસુરી વૃત્તિવાળો હતો એવો કંસ આ સાંભળતાની સાથે જ એનામાં રહેલું અસુર પણ પ્રગટ થઈ ગયું બહેનને મારવા તૈયાર થઈ ગયો ત્યારે વસુદેવજીએ તેને સમજાયો કે મૃત્યુ જન્મવતા દેહે ન સહજ આવે તે અદ્યવા અબદસ સત્તાંતરમાં પ્રાણી નામ ધ્રુવમ તું છોડી દે તારી કેમ ક્યાં છે એમની વાત સાચી માની લીધી એને દેવકીને છોડી દીધી કે એના થકી જે બાળકોનો જન્મ થશે હું તને આપી દઈશ પણ દેવકીને શું કરવા મારે છે દેવકીને છોડી દીધી પછી જે બાળકો પહેલું બાળક જન્મ્યું કીર્તિમાન એ આપવા માટે ગયા તો કંસને પણ દયા આવી કે મારે શા માટે એને મારવું તો એને પાછું આપવા માંડ્યું ત્યારે નારદજીએ કહ્યું કારણ કે આ બધા અલ્પ આયુષ્યવાળા હતા અને આવી જ ભગવાને પહેલેથી લીલા કરેલી હતી એટલા માટે કે આમાંથી કોઈ પણ બાળક આઠમું બાળક બની અને તેને મારે એટલે જેટલા બાળકો જન્મે એ બધા બાળકોને એ મારવા માંડ્યો આવી રીતે છ બાળકોને મારી નાખ્યા સાતમા ગર્ભમાં બલભદ્રજી આવ્યા દેવકીના ગર્ભમાં અને યોગ આદેશ કરી અને એનું સંકર્ષણ કર્યું અને રોહિણીના ગર્ભમાં એમને પધરાવ્યા આપણે જાણીએ છીએ બધાને એમ લાગ્યું કે ગર્ભપાત થઈ ગયો અને બાળકનું અંદર મરણ થઈ ગયું ગર્ભપાત થઈ ગયો પણ એ તો ગર્ભ રોહિણીના ગર્ભમાં પહોંચી ગયો તો ભગવાનની અદભુત લીલા છે બધી પછી આઠમા ગર્ભ તરીકે જ્યારે ભગવાન પ્રગટ થયા અને શ્રાવણ માસ અને આપણે જાણીએ છીએ પ્રમાણે કૃષ્ણ પક્ષ અને એની અષ્ટમીની તિથિ અને મધ્યરાત્રિના બાર વાગ્યાનો સમય અને કાલઃ અતિ શોભન અત્યંત શોભાસ્પદ કહેવાય એવા પ્રકારનો કાળ પણ આવ્યો પ્રગટ થવાનો અને એ રીતે ભગવાને વસુદેવ અને દેવકી થકી અદ્ભુત દિવ્ય બાળકના રૂપે પ્રાગટ્ય કર્યું તમદભૂતમ બાલકમ અંબુજે ક્ષણમ પિતામ્બરમ સાંદ્ર પયોદ સૌમ ભમ એ જે શ્લોકમાં કહ્યું છે એ પ્રમાણે ચતુર્ભુજ ભગવાને સ્વરૂપ ધારણ કર્યું એવી રીતે યશોદાજીને ત્યાં પણ ભગવાને પૂર્વે વરદાન આપ્યું હતું એ રીતે પોતાનું પ્રાગટ્ય કર્યું નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી અને એ રીતે નંદન નંદન કી કોઠરી ચંદન જડે કી વાર તાલી લાગે પ્રેમ કી ખોલે યશોદા માત એ રીતે યશોદા મૈયા

બધું જાણ્યું કે જે આપને ખૂબ જ ગમે છે જે આપના પણ સૌથી પ્રિય ભગવાન હશે ને જતા જતા આપ સૌને જન્માષ્ટમીની ખુબ ખૂબ શુભકામનાઓ મને આપશો રજા નમસ્કાર